રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં સ્વદેશી ફેસ્ટિવલ ઉજવાઈ રહ્યો છે અને રાજકોટમાં અવારનવાર કંઈક ને કંઈક કાર્યક્રમો યોજાતા હોય છે, ત્યારે સ્વદેશી ફેસ્ટિવલ 2025 આપણા રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં ઉજવવામાં આવી રહ્યો છે. કેટલી બધી વસ્તુઓનો ખજાનો છે. તમે અંદર ચાલો મારી સાથે, તમને બધી જ વસ્તુઓ બતાવું અને આપણે અંદર પણ વેપારીઓ સાથે વાતો કરીએ, લોકો જે અહીંયા વિઝિટ કરવા આવ્યા છે એમની સાથે વાતો કરીએ, કેવીક મજા આવે છે ને કેવીક જમાવટ છે. ચાલો, જો અહીંયા એક સ્ટોલ છે, આપણે ત્યાં જઈએ. કેમ છો બેન, મજામાં?
બસ મજામાં.
જી, તમે શું અત્યારે શેનું સેલિંગ કરી રહ્યા છો?
અમે આયુર્વેદિક અને નેચરલ પ્રોડક્ટ્સ યુઝ કરે, લોકો ઘરે ઘરે પહોંચે એટલા માટે health care, beauty care, personal care અને જમીન માટેનું ઓર્ગેનિક ખાતર પણ છે અને ઓર્ગેનિક ફૂડ કરીને પણ લોકો ખાઈ શકે અને નેચરલ પ્રોડક્ટ છે. અને અત્યારે અમે 5 દિવસ માટે buy one get one free રાખેલું પણ છે. એટલી સારી પ્રોડક્ટ છે, નેચરલ બધી પ્રોડક્ટ છે. તો બધા લોકો ઘરે ઘરે સ્વદેશી અપનાવે અને વિદેશીને બાય બાય કહે તો વધારે સારું.
બરોબર,
અમારો એ જ ઉદ્દેશ્ય છે.
વાહ, ખૂબ સરસ વાત કરી. કારણ કે જે આપણી પાસે ખજાનો પડ્યો છે એવું કદાચ દુનિયામાં બીજે કોઈ પાસે નથી. તો ત્યારે આપણું જ ખાસ કરીને બધું છે સ્વદેશી છે એ અપનાવવાની ખાસ જરૂર છે. અને અત્યારના સમયમાં જે યંગ જનરેશન છે એને તો ખાસ આ મેસેજ પહોંચાડવાની જરૂર છે. અને બીજું શું કહેશો આ સ્વદેશી ફેસ્ટિવલ વિશે?
સ્વદેશી ફેસ્ટિવલ વિશે તો હું એ જ કહીશ કે આજના જમાનામાં લોકોએ અત્યારે જો ઘરે ઘરે હેલ્થની બીમારીઓ ઘરે ઘરે છે, તો અત્યારે લોકોને અવેરનેસ જગાડવાની જરૂર છે કે તમે લોકો આયુર્વેદિક અપનાવી અને તમે એલોપેથીમાંથી બહાર આવો, ખોટા ખર્ચાને બચાવી અને તમે આયુર્વેદિક તરફ વળો. તો જે ભગવાને આપણને જે આ શરીર આપ્યું છે, 600 કરોડનું જે શરીર છે, એને જ સમજવાનું છે આપણે કે જો તમે આ નેચરલ પ્રોડક્ટ તરફ વળશો તો પ્રાચીન કાળમાં જે લોકો યુઝ કરતા હતા એ જ પ્રોડક્ટ અત્યારે તમે ફીલ કરી શકશો અને હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવન જીવી શકશો. તો લોકોને જાગવાની જરૂર છે, આપણા દેશની પ્રોડક્ટ્સ અપનાવવાની જરૂર છે અને આ લોકોને સારી સજેસ્ટ કરે તો એને પણ એનું સારામાં સારું એક અર્નિંગ પણ મળી શકે એમ છે. તો લોકો બધા સાથે મળીને મોદી સાહેબને સાથ આપે અને આપણી આવી પ્રોડક્ટને પણ સમજે અને આગળ વધે. બસ.
બરોબર છે. પ્રતિભાવ કેવો છે રાજકોટના લોકોનો?
બહુ જોરદાર છે, પણ કહીએ તો જગાડવાની હજી જરૂર છે ખરી વધારે, કેમ કે કપડામાં અને બ્યુટીમાં અને બધા લોકોને એવો શોખ છે, પણ નેચરલ તરફ તો લોકોને આપણે વાળવા જ પડશે, ફરજિયાત કરીને ઢીકું મારીને વારવા પડશે.
સાવ સાચી વાત કરી. તમારી સાથે વાત કરીને અમને આનંદ આવ્યો. Thank you. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો, આનંદમાં?
એકદમ મજામાં હો.
હા, તમે એક તો સ્વદેશીમાં આવ્યા છીએ ફેસ્ટિવલમાં અને જોયું કે તમે વડીલ જો મારી સાથે છે અને તમે કાનુડાના વાઘા છે, પછી કાનુડાના મુગટ છે, ઘણી બધી વસ્તુઓ છે.
ક્યાં છે?
કાનુડાના વાઘા છે, તકિયા છે, પછી એની મોરલી છે, એની અલગ અલગ કંગન ને બધું છે. નાની 0 સાઈઝથી માંડીને મોટી સાઈઝ સુધીના બધા જ વાઘા આપણે ત્યાં મળે છે.
બરોબર છે. બા, તમે કયા શહેરમાંથી? રાજકોટના જ છો તમે?
અમે રાજકોટના જ છીએ.
બરોબર છે. અને ખાસ સ્વદેશી અપનાવવાની જે વાત છે, મોદી સાહેબે જે મેસેજ ઘર ઘર સુધી પહોંચાડ્યો છે, એના વિશે શું કહેશો?
બસ એના માટે એ જ કે
અમે એને ફોલો કરીએ છીએ.
બરોબર છે. શું કહેશો બીજી યંગ જનરેશનને શું કહેવા માંગશો સ્વદેશી અપનાવવા માટે?
બહુ સરસ કામ છે. બસ યંગ જનરેશનને સ્વદેશી બનો, એક જ વાત, બીજું કાંઈ નહીં.
બરોબર. અને આ વાઘા કોણ બનાવે છે?
આ વાઘા છે એ ઘરે જ બનાવે છે અને બધી હાથની બનાવટ જ વસ્તુ છે.
બસ બસ બધું જ બહેનો જ બનાવે છે.
વાહ, ખૂબ સરસ. કાનુડાના વાઘા ને એવું બધું છે, જોઈ શકો છો તમે. તો આ બધી આનંદની વાત છે અને વડીલ છે મારી સાથે અને સરસ મજાનું અત્યારે સ્વદેશી લોકોને અપનાવવાની અપીલ કરી રહ્યા છે. ધન્યવાદ. કેમ છો બેન, મજામાં?
મજામાં.
તમારી જે અહીંયા સ્ટોલ ઉપર જે ગળદી છે કે એની વાત જવા દો.
Thank you.
એટલે જો ક્રિષ્ના હોમમેડ ફરસાણ લખ્યું છે, તમે જોઈ જ શકો છો. કઈ કઈ વસ્તુઓ છે અહીંયા?
બધી જ છે ફરસાણમાં, ટોટલી વસ્તુ. ગાંઠિયા છે, ચકરી છે, ઘઉંના લોટની, મેંદાના લોટની, શક્કરપારા છે, જીરા ગાંઠિયા, જાડા ગાંઠિયા બધા છે.
બરોબર.
અને બીજું બી કાંઈ બી બનાવવું હોય તો બી બની જાય ઓર્ડર પ્રમાણે.
અચ્છા, એટલે તમે બધું ઘરે જ બનાવો છો?
હા, બધું ટોટલી સિંગ તેલમાં.
બરોબર છે. જો
તમારે લેબમાં મોકલવું હોય તો છૂટ છે.
વાહ, જો કેવી સરસ મજાની વાત કરી. એટલે આ બધી સ્વદેશી અપનાવવાની વાત છે. બેન ઘરે જ બધી વસ્તુઓ બનાવે છે, બધી વસ્તુ સિંગ તેલમાં જ સરસ મજાનું તૈયાર કરે છે. અને અત્યારના તમે જો અમુક બહેનો તો છે એ તો બધું કે તહેવાર આવ્યો તો બહારથી જરાક આટલું લેતા આવજો ને, એના પતિદેવોને લિસ્ટ આપતા હોય. ત્યારે આ બહેનો છે કે એ ઘરે જ બધું બનાવે છે અને સેલ કરે છે. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરવા આવજો અને લેજો ખાસ. બીજું શું કહેશો સ્વદેશી વિશે?
ના, બસ સ્વદેશીમાં બહુ જ સરસ છે, બધી ફેસિલિટી સરસ છે અને બધા સ્ટોલ એટલા જ સરસ છે અને કમ્ફર્ટેબલ છે બધા માટે.
વાહ, જી, ખૂબ સરસ, ધન્યવાદ.
Thank.
કેમ છો, મજામાં? વાહ, તમે ચોકલેટ સેલ કરો છો એમ ને? આમ તમે ચોકલેટના રેપર જો, આમ એમને આપણને લેવાની ઈચ્છા થઈ જાય. તમે ઘરે જ બનાવો છો?
હોમમેડ, ઘરે જ બનાવેલી છે.
અને પછી આ કઈ કઈ અલગ અલગ?
રોઝ મેટલ, બધી પાન મસાલા, બધી અલગ અલગ ફ્લેવર છે. આપણે આ દુબઈ કુનાફા સ્પેશિયલ છે, બધી અલગ અલગ ફ્લેવરમાં છે.
બરોબર છે, ખૂબ સરસ. બીજું શું કહેશો, સ્વદેશી અપનાવવાની જ્યારે વાત છે ત્યારે સ્વદેશી ફેસ્ટિવલ વિશે શું કહેશો? સ્વદેશી બનાવો.
સ્વદેશ માટે તો આપણે બધે જ હોય જ છે.
જી,
બધું ઘર જેવું જ છે સ્વદેશ, એટલે આમ ઘર જેવું આપણે બધું લાગે અહીંયા આપણે બધું.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ, ધન્યવાદ. જો નાના એવા બેન છે એ અત્યારે ચોકલેટ સેલ કરી રહ્યા છે. કેમ છો?
એકદમ મજામાં.
તમારી એજ શું છે?
20.
20 વર્ષની ઉંમર છે અને આ બધી ચોકલેટ તમે બનાવી છે?
હા, મેં જાતે બનાવેલી છે ઘરે, હોમમેડ ચોકલેટ છે બધી.
બરોબર છે. કઈ કઈ ચોકલેટ છે તમારી પાસે?
બધી ડ્રાય ફ્રૂટ્સ વાળી છે, પાન મસાલા છે, મેંગો છે, પિસ્તા છે, બધી અલગ અલગ છે.
બરોબર છે. તો આ સ્વદેશી બધું એમ ને?
બધી એસેન્સ વગરની છે ને બધું લીગલી છે, FSSAI code વાળી ચોકલેટ છે બધી.
વાહ, ખૂબ સરસ. તો આપણી જનરેશને ખાસ શીખવાની જરૂર છે કે સ્વદેશી બનવાની જરૂર છે, એવું બેન છે તે સંદેશ આપે છે. બીજું શું કહેશો અત્યારની જનરેશનને સ્વદેશી તરફ વળવા માટે?
અત્યારની સ્વદેશી તરફ વળવા માટે હું એટલું કહીશ કે જે લોકો છે એ અત્યારે આઉટ ઓફ કન્ટ્રીને વધારે ફોલો કરે છે, તો મારું એટલું કહેવું છે કે લોકો ઇન્ડિયન કલ્ચરને વધારે ફોલો કરે અને જે ઇન્ડિયા છે એને થોડુંક આગળ લઈ આવવા માટે લોકો વધારે પ્રયત્ન કરે ને કે બિઝનેસમાં એક નવી કંઈક ઇમ્પ્રુવમેન્ટ કરે કે જેથી લોકો આગળ આવી શકે.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ વાત કરી બેને. Thank you.
Thank you so much.
સ્વદેશી ફેસ્ટિવલમાં આવ્યા છો, કેવું લાગે છે અહીંયા?
સારું લાગે છે ઘણું. આપણા દેશની પ્રોડક્ટ વેચાતી હોય તો સારું કહેવાય, આનંદ આવે.
બરોબર, આનંદ આવે. વાહ, કયા કયા સ્ટોલમાં ગયા હતા તમે?
હજી તો અમે એન્ટર થયા, હજી જોતા જોતા આવીએ છીએ.
એન્ટર થયા એ હજી જોતા જઈએ, પણ સારું છે કામ.
સ્વદેશી ફેસ્ટિવલ વિશે તમે શું કહેશો, સ્વદેશી બનવા પાછળ?
સ્વદેશીમાં એવું છે, હું જ ખુદ ઇમ્પોર્ટેડ વેચું તો મારે કેમ બોલવું સ્વદેશીનું?
<laughs> રેડી રેડી, સારું. ચાલો, કેમ છો? મજામાં?
બસ મજામાં.
વાહ, તમે શું સેલ કરી રહ્યા છો અત્યારે?
જ્યુટ બેગ ને કટલેરી છે.
બરોબર છે. આમ તમે જો અલગ અલગ ડિઝાઇનના પર્સ છે ને, આ બધા પર્સ છે, પછી થેલી છે, તો બધું આમ કેવું મસ્ત સરસ આમ ડિઝાઇન વાળું લાગે. શું કહેશો સ્વદેશી બનવા પાછળનું બધું?
સ્વદેશી જ અપનાવવું જોઈએ. આપણા દેશને આવી રીતે આગળ વધારીએ. સ્વદેશી ખરીદીએ ને તો દેશ આગળ વધશે, દેશના પૈસા દેશમાં જ રહેશે.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ વાત કરી. Thank you.
એકદમ મજામાં.
તમે શું ઘી, પછી ગુલકંદ, પછી બીજું શું?
હની છે, ઘી છે, ગુલકંદ છે.
બરોબર.
ગાયનું ભેંસનું બંનેનું ઘી છે અમારી પાસે.
વાહ, પણ એમ નહીં, ઘીમાં આમ ભેળસેળ થતી હોય છે, આપણે છાપામાં ને બધે વાંચતા હોય છે, ત્યારે શું કહેશો તમે અત્યારે?
અમારું તો 100% ઓરિજિનલ છે. લેબોરેટરી ટેસ્ટ કરાવવાની છૂટ. તમને જો આમાં ભેળસેળ દેખાય તો તમારે પૂરા પૈસા પાછા, ઈ ઉપરાંત 50,000 રૂપિયા અમે તમને આપીએ.
વાહ
ત્યાં સુધીની ગેરંટી અમારી.
વાહ, ખૂબ સરસ વાત કરી. એટલે આમ તમે જો ગાયનું ઘી છે અને સ્વદેશી આપણું જે કહેવાય કલ્ચર એ આપણે અપનાવવાનું છે, એવું બેન અપીલ ખાસ કરે છે. બીજું શું કહેશો સ્વદેશી ઓલ ઓવર ફેસ્ટિવલ?
ફેસ્ટિવલ તો બહુ જ સરસ છે. પ્રોડક્શન બી અમારું છે, મહુવા છે અમારું યુનિટ છે, ત્યાંથી અમે આ બધી ઓરિજિનલ પ્રોડક્ટ જ છે અમારી, એક ટકાનો પણ ભેળસેળ નથી અમારી પ્રોડક્ટ.
અચ્છા, વાહ, ખૂબ સરસ, ધન્યવાદ. કેમ છો, મજામાં?
મજામાં.
શું સેલ કરી રહ્યા છો તમે?
અમે પાપડ છે, અડદના પાપડ છે, ખીચિયા પાપડ છે બધા.
વાહ, ખૂબ સરસ. એટલે તમે જોઈ શકો છો અડદના ખીચિયા, પછી બીજા કયા છે?
આપણે આ ચણા મસાલા પાપડ છે, ગાર્લિક ફ્લેવર વાળા પાપડ છે, આ પંજાબી છે, મગના છે, ઘણી બધી વેરાયટી છે આપણી પાસે પાપડમાં.
ચણા મસાલા, બરોબર છે. અને આમ તમે જો ગુજરાતીઓને ટેસ્ટ કરવા હોય એટલે એમણે તળીને તૈયારી રાખ્યા છે.
ટેસ્ટ કર્યા વગર લેવાનું નહીં ને એમ, ટેસ્ટ કર્યા વગર લેવાનું નહીં. આપણે ટ્રસ્ટ
તમને જે ભાવે એ રીતે, એટલે અહીંયા ટેસ્ટ માટે પણ છે. શું કહેશો સ્વદેશી અપનાવવા માટેનું બધું જે ફેસ્ટિવલ છે એના માટે ખાસ?
ખાસ કે જે આપણે આમાં જે ગવર્મેન્ટ તરફથી આપણને આમાં સપોર્ટ મળ્યો છે એ સારું છે કે ભાઈ આપણી સ્વદેશી જે વસ્તુ છે એ બહાર જાવી જોઈએ. એમાં જે નાના નાના ગૃહ ઉદ્યોગ છે એને મોકો મળે છે કે બહાર આપણે આપણી વસ્તુ પહોંચાડી શકીએ. અને લોકો અહીંના, અમારું કેવું એ જ છે કે ભાઈ આપણે પહેલાં જે અહીંનું છે એને ખરીદવાનું રાખો, બહારનું પછી ખરીદો એમ.
વાહ, ખૂબ સરસ વાત કરી, ધન્યવાદ. જો અહીંયા બોર્ડ જ માર્યું છે, સ્વદેશી શક્તિ હે, ભારત રાષ્ટ્ર કી ભક્તિ હે. કેમ છો, મજામાં?
હા, મજામાં.
હા, જો તમે નાના નાના છોકરા હોય સરસ મજાના અહીંયા સ્ટોલ ઉપર ઊભા છે. તમે શું વેચી રહ્યા છો, શું સેલ કરી રહ્યા છો?
આ ખાતર છે, વર્મી કમ્પોસ્ટ ખાતર છે, અળસિયા યુક્ત, અને આ કોકોપીટ છે. 40 રૂપિયાનું કિલોગ્રામ છે અને 100નું 3 કિલો.
બરોબર.
અને રિઝલ્ટ બહુ સારું આવે છે. બહુ બધું આ અમારું વેચાણ થયું છે અને સારું છે.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ વાત કરી, ધન્યવાદ. આમ તમે જો સરસ સરસ મજાના તોરણ છે અને એવા મોતીનું આમ બારીકાઈ વાળું કામ છે અને એ આ બધું બેને બનાવ્યું છે. એમની સાથે વાત કરીએ. તમે કઈ કઈ વસ્તુ બનાવો છો?
અમે મોતીકામનું કામ કરીએ છીએ, પછી અમે આ રીતે એસેસરીઝ બધી બનાવીએ છીએ, પછી અમારું કામ હાથ ભરતનું છે, જે પાછળ બ્લાઉઝ ને એ દેખાય છે. તો આવી રીતે અમે 3-4 વસ્તુ અલગ અલગ બનાવીએ છીએ. અમારી બધી ટીમ છે કે બધા બહેનો એની સાથે જોડાઈને અલગ અલગ બનાવે છે. કોઈ હેન્ડવર્કવાળા છે, કોઈ મોતીકામવાળા છે. તો મોતીકામ જે છે એ અમારું દોરા ઉપર છે, વોશેબલ છે અને આનું ફિનિશિંગ પણ અમે એટલા લેવલ ઉપર આપીએ છીએ. અને એમાં પણ અમે એસેસરીઝ બનાવીએ છીએ, જેમ કે આવી રીતે બ્રેસલેટ બનાવીએ છીએ, જે ખાલી સ્મોલ પ્રોડક્ટ છે પણ સસ્તું ને સારું એમ.
અચ્છા,
અને અમારા બહેનો બધા મળીને કામ કરીએ છીએ.
બરોબર. પછી આ તોરણ ને આ શું છે?
આ ખભા ચુંદડી છે. આપણા પ્રસંગો હોય ત્યારે ખભા ચુંદડી સૌભાગ્યના ઓલામાં ગણાતી હોય છે.
હા હા હા, વાહ.
આ તોરણ છે અહીંયા છે એ, તો એ રીતે પણ આખું બનતું હોય છે.
તો આ આટલું બારીકાઈ વાળું કામ છે, તો આ તોરણ બનતા આમ કેટલો સમય થતો હોય?
3 દિવસ થાય છે અને રોજના 4 કલાક લેખે કરીએ ત્યારે 3 દિવસ થાય છે.
ઓહો,
એટલે કામ થોડું અઘરું છે અને અમે આ નવું પણ મૂકેલું છે, જેમ કે આ મોબાઈલનું પાઉચ છે, તો અત્યારના લેટેસ્ટ ટ્રેન્ડને પણ અમે કવર કરીએ છીએ. આ જૂનું છે પણ એને પણ આમાં લાવવાની કોશિશ કરીએ છીએ.
વાહ, ખૂબ સરસ. કેમ છો, મજામાં?
મજામાં.
જી, શું નામ આપનું?
ચંદ્રેશભાઈ પટેલ, રાજકોટ કિસાન ગૌશાળા.
બરોબર છે. તમે શું સેલ કરી રહ્યા છો અત્યારે?
અમે અત્યારે કિસાન ગૌશાળા દ્વારા ગીર ગાયના છાણમાંથી આ દાણાદાર ખાતર જે કહેવાય, ડીએપી યુરિયાની જગ્યાએ આપણે વાપરી લગી. પહેલું તો આ સ્વદેશી વસ્તુ કહેવાય કે હાથે આપણે કોઈને ગાય હોય તો ગમે આજુબાજુમાં આનું મશીન હોય તો અહીંયા આપણે ગાયનું છાણ કે આપણે જો ઉકેડો દેશી ભાષામાં કહીએ છીએ, એ ટ્રેક્ટર ભાઈની આપી હોય તો આપણે આ દાણા બનાવી દઈએ, જેનાથી આપણે આપણું કરોડો રૂપિયા આપણા સરકારના, આપણા દેશના જે વિદેશ જાય છે એ ન જાય અને આપણો દેશ સ્વાવલંબી આનાથી જ બનશે. આપણા દેશની ખેતીવાડી અને પશુપાલન બે વસ્તુને પ્રાધાન્ય આપશું ને તો જ આપણો દેશ બચશે. અને આવનારી પેઢીને જો બચાવવી હશે તો આ ઓર્ગેનિક ખેતી, આપણે પ્રાકૃતિક ખેતી કરવી પડશે. અને પ્રાકૃતિક ખેતી નહીં થાય તો અત્યારે આપણા દેશનું જે અનાજ છે વિદેશમાં જાય છે, બધેથી પાછું આવે.
બરોબર.
પાછું શું કામ આવે છે ભાઈ? એમાં પેસ્ટિસાઇડ આવે છે. તો એ સરકારની જવાબદારી છે પેસ્ટિસાઇડ બધું બંધ કરે અને આવી પ્રોડક્ટ જે બનાવતા હોય અને ગામે ગામમાં દાણાદાર મશીન સરકાર દ્વારા પંચાયતોમાં આવા દાણાદાર મશીન, ગૌશાળાઓમાં, મંદિરોમાં, સ્કૂલોમાં આવા મશીન રાખીને ગામનો પૈસો ગામમાં અને સીમનો શહેરનો પૈસો શહેરમાં, એ યોજના સરકાર લઈ આવે એવી અમારી માંગણી છે. જય ભારત, જય ગૌ માતા, જય જવાન, જય કિસાન.
જય કિસાન. અને બીજું તમે શું શું વસ્તુ વેચી રહ્યા છો?
અમારી પાસે આ ઘનજીવામૃત ખાતર છે, આ ડાયરેક્ટ છાંટી લાગી, આમાં થોડો ખર્ચ થાય. આ હાવ નેચરલ છે, ઉકેડામાંથી આમાં જીવામૃતનો પટ આપી અને 15 દિવસમાં તૈયાર થઈ જાય. હાવ ઘરે થઈ શકે એમ છે, ખર્ચ વગરની ખેતી, જેનાથી આપણે ફૂલ છોડ છે કે આપણે જે શાકભાજી વાવ્યા હોય એમાં કોઈ રોગ આવતો નથી અને એ નેચરલ કહેવાય. અને અનાજ અને એ જે આપણે પહેલાંના અનાજ 2 વર્ષ રહેતા હતા, અત્યારના અનાજ 2 મહિના નથી રહેતા, સડી જાય છે.
હા
શું કામ સડી જાય છે? પેસ્ટિસાઇડથી. અને જે આ વસ્તુનો ઉપયોગ થાય છાણ ગૌમૂત્રનો, એનાથી સારું અને એનાથી આપણે રોગમુક્ત થશું.
હા, 100%. બરોબર.
અને બધાએ આવું ખેતી કરવી જોઈએ અને શહેરના લોકોએ ખેડૂતો પાસેથી ડાયરેક્ટ આવા માલ ખરીદવો જોઈએ.
સ્વદેશી અપનાવવા પાછળ શું કહેશો લોકોને, શું સંદેશ?
સ્વદેશી અપનાવવા પાછળ હું તો એવું કહું છું કે આપણે બાજુમાં સોસાયટીમાં જ્યાં દુકાનો હોય ત્યાંથી નાની દુકાનવાળા પાસે, ડાયરેક્ટ ખેડૂતો પાસેથી, નજીકની ગૌશાળા છે માલધારી પાસેથી ડાયરેક્ટ જ્યાં પ્રોડક્ટ થતી હોય ત્યાંથી લેવાય. તમે બીજેથી લ્યો તો એમાં 3 વ્યક્તિનું કમિશન તો ચડવાનું જ છે. પછી આપણે એમ કે ભાઈ આ ઊંચું મોંઘું પડે છે, તે મોંઘું પડવાનું જ છે આપણને.
100%.
એટલે આપણે ડાયરેક્ટ ખેડૂતો પાસેથી, ડાયરેક્ટ માલધારીઓ પાસેથી કે ડાયરેક્ટ જ્યાં પેદા થતી હોય વસ્તુ, જ્યાં ફેક્ટરી હોય ત્યાંથી ડાયરેક્ટ લઈ તો આપણે સ્વાવલંબી તરફ જાશું અને કોકના ઘરની દિવાળીમાં આપણે દીવો કરશું.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ.
જય ભારત.
જય ભારત. કેમ છો, મજામાં?
મજામાં.
જી, વાંસની કઈ કઈ આઈટમ બનાવો છો તમે અત્યારે?
વાંસની બધી આઈટમ આવે, નાની મોટી બધી. અમારે મંડળી છે જય શારદા વાંસ ઉદ્યોગ, એની નાની મોટી આઈટમ બધી બનાવે.
બરોબર છે. બરોબર છે. શું શું છે?
ઉડકા.
આ બધું તમે જ બનાવો છો?
હા, ઉડકા બને, બાસ્કેટ બને, ટોપલી બને, બધી આઈટમ આવે.
વાહ, ખૂબ સરસ. તમે જોઈ શકો છો, આમ જો બધું વાંસનું સરસ મજાના ઝુમર છે ને, આ શું છે? ઝુમર પણ વાંસના છે. આમાં ટૂંકમાં લેમ્પ પણ તમે કરી શકો છો. જો અલગ અલગ વસ્તુઓ છે, ઉડકા છે. સરસ સરસ, વાહ, ખૂબ સરસ. ધન્યવાદ.
ધન્યવાદ.
કેમ છો, મજામાં?
એકદમ મજામાં.
વાહ, તમે શું સેલ કરી રહ્યા છો અત્યારે?
અમે હેન્ડીક્રાફ્ટની આઈટમ દિવાળીને લગતી બધી જ
બરોબર છે. આ બધું તમે જ બનાવો છો?
જાતે ઘરે બનાવીએ છીએ.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. કઈ કઈ વસ્તુઓ બનાવો છો તમે?
બધી ટોટલી હેન્ડમેડ છે.
એટલે શું શું વસ્તુઓ છે?
આ મુખવાસદાની છે, આ બી મુખવાસદાની છે, આ બધા ગિફ્ટ બોક્સ છે, આરતીની થાળી છે, શુભ લાભ છે, બાજોટ છે, ગણપતિ છે, બધી ચાકડા ને બધું છે, પછી સ્ટીલના ડબ્બા છે, માણેક સ્તંભ છે લગ્નની આઈટમમાં, ઘણું બધું આઈટમ્સ છે.
વાહ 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 વાહ, ખૂબ સરસ. સ્વદેશી અપનાવવાની જ્યારે વાત છે તો એના વિશે તમે શું કહેશો?
સ્વદેશી અપનાવવા માટે તો આપણે સ્વદેશીનું જ યુઝ કરવું જોઈએ બધું.
લોકોને શું એક સંદેશો આપશો સ્વદેશી અપનાવવા માટે?
કે આપણે બારેથી બધું લઈએ એના કરતાં આપણે આપણા દેશને કામ આવીએ એના માટે અમે જાતે જ ઘરે બનાવીએ છીએ, તો તમે સ્વદેશી અપનાવો.
વાહ, ખૂબ સરસ. સુશોભનની બધી વસ્તુઓ તમે જો, મુખવાસદાની છે, બાજોટ છે મંદિર માટે, કળશ છે, ગણપતિજી સરસ મજાના આમ તમે જુઓ છે, પછી શ્રી છે, ઓમ છે, સાથિયા છે, એટલે બધી વસ્તુઓ છે અને બેન ઘરે જ બનાવે છે. એટલે ચોક્કસથી અહીંયા પણ તમે વિઝિટ કરજો.